નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ અને હું છું અસ્મિતા ઠાકોર. શાહ એસ ડી હાઇસ્કૂલ, કુકરવાડાના સહ અધ્યાયી અને સહપરિવાર સંમેલનનો ત્રીજો ભવ્ય કાર્યક્રમ અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ સ્થિત એન એમ પટેલ ફાર્મમાં યોજાયો. આ સંમેલનમાં સ્કૂલના હાલના અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે તેમના પરિવારજનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમની ઉજવણી હર્ષોલ્લાસ અને ભવ્યતા સાથે કરવામાં આવી, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, અતિથિ સમારંભ અને બાળકો માટે રમૂજી અને પ્રેરણાદાયી કાર્યક્રમો રજૂ થયા. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ પૂર્વ વિદ્યાર્થીઓ અને તેમની શોધખોળને આગળ વધારવો, શાળાના પરિવારનું જોડાણ વધારવું અને સામાજિક સદભાવના મજબૂત બનાવવી હતો. આવનાર વિધિપ્રસંગો અને સમાચારો માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. પત્રકાર કમલેશ પટેલ, પ્રકોપ ન્યૂઝ, અમદાવાદ.
શ્રી રજનીભાઈ મોદી, શ્રી નિલેશભાઈ મોદી તેમજ અન્ય જે કોઈ મિત્રોએ આ કાર્યક્રમ સફળ થાય તે માટે જે મહેનત કરી છે, દોડાદોડી કરી છે, તમામ કામગીરી જેવી કે આમંત્રણ માટે દરેકનો સંપર્ક કરવો, કોમ્પ્યુટરાઇઝ પેપરવર્ક કરવું, ગિફ્ટ નક્કી કરવી, લાવવી અને આપણા સુધી પહોંચાડવી, રસોઈયાની કામગીરી નક્કી કરવી, દરરોજ એક.